હા, મને પહેલાં તો મારે પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ જુનાગઢ પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા ચાર દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ સો એક આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે, એમાં કોઈ શક નથી. જોકે આપ જોઈ શકો છો કે ગયા વખતે માત્ર દોઢ લાખ જેવા મતોનો ફરક હતો, એટલે કે પંચોતેર હજાર મત ફરે તો સ્વાભાવિક રીતે ગયા વખતે હારી જાત. સાથે સાથે ગઈ ધારાસભાની ચૂંટણીનું એક કેલ્ક્યુલેશન કરીએ તો આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના મતો અત્યારે એલાયન્સ થયું અને એ પ્રમાણે આમ પણ આરામથી જીતી જાય છે. એટલે આ ભાજપનો ગઢ નથી, એ ભ્રમ છે. અત્યારે તો મતદારો જ મારી પાસે વાત લઈને આવ્યા કે આ સંસદ સભ્યો દસ વર્ષથી ક્યાંય મળતા નથી. ઘણી જગ્યાએ તો પોસ્ટર લગાવ્યા કે સંસદ સભ્ય દસ વર્ષથી આવતા નથી તો કામનો તો સવાલ જ નથી. એટલે કોઈ જગ્યાએ એમનો સંતોષ નથી અને તમામ કામો બાકી છે, પેન્ડિંગ, એટલે ખૂબ કામય કરવા પડશે અને હું એ કામ કરીશ એ પ્રજાને વિશ્વાસ છે અને મને મારી જાત ઉપર વિશ્વાસ છે કે આ બધા એમના દસ વર્ષના પેન્ડિંગ કામો છે, પ્રાયોરિટીના ધોરણે હું પહેલાં પૂરા કરીશ.